ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાને લઈ જિલ્લાના અધિકારી પદાધિકારીઓ બોર્ડની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને પુષ્પ આપીને આવકાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. પંચમહાલ જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા માટે જિલ્લામાં વિવિધ કેન્દ્રો ઉપર સવારથી જ વિદ્યાર્થીઓની હાજરી જોવા મળી હતી. પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને ઉત્સાહ અને આત્મવિશ્વાસ પૂરું પાડવા માટે જિલ્લા અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા વિશેષ પહેલ કરવામાં આવી હતી. જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને અધિકારીઓ પદાધિકારીઓ દ્વારા સવારે નવ વાગીને વીસ મિનિટે પુષ્પ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેમાં જેવીએમ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર આશીષ કુમાર, ગોધરાની સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ ખાતે લોકસભા સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી, ગોધરાની S M Mehta M M Mehta high school ખાતે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને પુષ્પ આપીને આવકાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજરોજ એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા અ, શરૂ થઈ રહી છે, જે અનુસંધાને દરેક સેન્ટર ઉપર પહેલું પેપર હોય, વાલીઓ પોતાના બાળકોને સાથે મૂકવા આવેલા છે. અ, અમે પણ એમ એમ મહેતા હાઈસ્કૂલ ખાતે અ, બાળકો જે પરીક્ષા આપવા આવી રહ્યા છે તેમને હું અ, ફૂલ અને અ, અ, મીઠાઈ અ, ગળું મોઢું કરાવીને અ, સ્વાગત કરેલું છે અને તમામ બાળકો જે પરીક્ષા દસમાની અને બારમાની આપી રહ્યા છે, તમામ ખૂબ સફળતા મેળવે અને ખૂબ સારી રીતના ઉત્તીર્ણ થાય, સારા વાતાવરણમાં પરીક્ષા આપે એવી તમામને શુભેચ્છાઓ.